कुछ पाने के लिए कुछ खोना पड़ता है. સંબંધમાં પણ કંઈક આવું જ છે, પણ એમાં ખોવા કરતાં મેળવવાનું લિસ્ટ વધારે છે. કોઈ પણ સંબંધમાં તમે જોડાઓ એટલે તમારે શું આપવું પડે? સમય આપવો પડે, સમજણ આપવી પડે, વિશ્વાસ આપવો પડે અને અમુક મૂકતા શીખવું પડે. દર વખતે તમારી ફ્રેમમાં દરેક વ્યક્તિ કે દરેક સંબંધ સેટ થાય એવું તો બનશે જ નહીં ને. આપણે એ તકલીફ શું છે? આપણને દરેક વ્યક્તિ કે દરેક સંબંધ કે વ્યવહાર આપણને આપણી ફ્રેમમાં સેટ થાય ને એવો જોઈએ, જે તો પોસિબલ થવાનું જ નથી. તમારે તમારી ફ્રેમને થોડી તો એડજસ્ટ કરવી જ પડશે ને. બાકી તો તમે જીવનના દરેક સંબંધ કે દરેક પડાવ કેવી રીતે જીવી શકશો, જો તમે તમારી ફ્રેમને એકદમ ટાઈટ રાખશો તો? જરૂરી નથી ને કે દરેક વ્યક્તિ કે સંબંધ એમાં ફિટ થઈ જ જાય. ના થાય તો મૂકતા શીખો, અને જો મુકાતું ના હોય તો એડજસ્ટ થતા શીખો, because adjust to everywhere. તમારે એડજસ્ટ કરવું જ પડે. ખચોખચ કપડાનું ખાનું ભરેલું હોય અને નવું બીજું કપડું આવ્યું હોય, તે છતાં પણ તમે એ કપડાને એડજસ્ટ કરીને નવા કપડાની જગ્યા કરી દો છો ને. તો સેમ વસ્તુ હોય કે વ્યક્તિ હોય, તમારે તમારી એડજસ્ટેબિલિટી સેટ કરવી જ પડે, flexibility. So be happy, be flexible, તો જ દરેક સંબંધ જીવાશે, મણાશે. બાકી તો તકલીફ તો બધે છે.